વિદ્યાર્થીઓ, તમે શું બનાવ્યું છે?
નકામી સાયકલમાંથી પકડ બનાવ્યું છે.
સરસ, સમજાવો તો કઈ રીતે?
પહેલી એક આપણે પીવીસીની પાઇપ લેવાની, પછી એક ભાગમાં તેને સ્ક્રૂ ફિટ કરી શકાય તેવું કાણું પાડવાનું, પછી તેને બ્રેક ફિટ કરવાની, પછી બીજા ભાગમાં આ બ્રેક હેન્ડલ ફિટ કરવાનો અને બ્રેક વાયર લગાવવાનો અને બ્રેક હેન્ડલ દબાવીશું તો બ્રેક ફિટ થશે, જેનાથી આપણે કચરો ઉચકીને, ગંદકીવાળી કચરો ઉચકીને ઉપાડી શકીશું.
સરસ, વેરી ગુડ. ચલો વિદ્યાર્થીઓ, તમે બેટા શું બનાવ્યું છે?
બાજરી એક ઔષધીય અનાજ. નમસ્તે, મારું નામ જોશી કિંજલબેન શ્રીરામભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમે બાજુના ગામ શ્રી ભાખરી પ્રાથમિક શાળામાંથી આવ્યા છીએ. અમારા વિભાગનું નામ છે ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા. અમારી કૃતિનું નામ છે બાજરી એક ઔષધીય અનાજ, જેનો હેતુ છે વિદ્યાર્થીઓ બાજરીના મહત્વ વિશે જાણે. 2023-24ની બાજરીના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. ચોખા અને ઘઉંની તુલનામાં બાજરી વધારે ફાયદો ધરાવે છે. બાજરી એક પ્રકારનું અનાજ જ છે, જેનો સદીઓથી ઉપયોગ થતો આવ્યો છે. જૂના જમાનામાં આપણા વડીલો અલગ અલગ પ્રકારના અનાજને મિક્સ કરીને ખાતા હતા, જેમ કે જુવાર, મકાઈ, બાજરી. અને આ જ કારણ હતું કે જેઓ વર્ષો સુધી તંદુરસ્ત રહેતા હતા. તેમને કોઈ બીમારી અસર જ કરતી નહીં. તેથી આપણે દેશી બાજરો જ ખાવો જોઈએ. બાજરીની અંદર vitamin, magnesium, calcium, manganese, phosphorus, fibre, vitamin B, folic acid અને એન્ટીઓક્સિડન્ટ જેવા તત્વો ભરપૂર માત્રામાં મળી રહે છે. સર્વે અનુસાર બાજરીની વાનગીઓનો સમાવેશ શાકાહારીઓ માટે ખાસ કરીને ફાયદાકારક હોય છે, કારણ કે તેમની આયર્ન અને પ્રોટીનની જરૂરિયાતોને પૂર્ણ કરવામાં ફાળો આપે છે. બાજરીના ફાયદા તમને દ્રષ્ટિબેન જણાવશે.
નમસ્તે, મારું નામ રબારી દ્રષ્ટિબેન મણાભાઈ છે. આજે અમે બાજરી એક ઔષધીય અનાજ એ વિભાગમાંથી લઈને આવ્યા છીએ. ડાયાબિટીસમાં સુગર લેવલ કંટ્રોલ કરવામાં બાજરીની વાનગીઓ પણ ઉપયોગી હોય છે. હાડકાને મજબૂત બનાવે, પાચન તંત્રને સારું કરવામાં મદદરૂપ થાય છે, બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે, કોલેસ્ટ્રોલ ઓછું કરે, વજન ઓછું કરવામાં પણ મદદરૂપ થાય છે અને સાથે સાથે લોહીની ઉણપ પણ દૂર કરે છે.
Thank you, સરસ. વિદ્યાર્થીઓ, તમે બેટા શું બનાવ્યું છે?
પાણીનું શુદ્ધિકરણ.
કઈ રીતે, સમજાવો તો બેટા.
આની અંદર આપણે કંઈ ડાળું પાણી હોય, જો સ્વચ્છ પાણી ના હોય તો પહેલાં આમાં જશે પાણી. આ કાંકરિયામાંથી આની અંદર પસાર થશે. આ જેની કાંકરી છે એમાંથી આ રેતમાં પસાર થશે, પછી રૂમાં અને પછી આમાં સ્વચ્છ પાણી આવશે.
ખૂબ જ સરસ. ચલો બેટા, તમે શાનો પ્રયોગ લઈને આવ્યા છો?
શ્વસન તંત્ર.
કઈ રીતે, સમજાવો તો.
આપણે ફેફસા હોય ને, તેને શ્વાસ લઈએ ત્યારે તે સંકોચાય, શ્વાસ છોડીએ ત્યારે તે સંકોચાય છે અને શ્વાસ લઈએ ત્યારે તે ફૂલાય છે.
સરસ, વેરી ગુડ. તમે શું બનાવ્યું છે?
નમસ્તે, અમે શ્રી માલાણી વિદ્યાલય સપ્રેડા સ્કૂલના વિદ્યાર્થીઓ છીએ.
મારું નામ ચૌધરી મીનાબેન.
મારું નામ ઠાકોર ખેતુબેન.
કૃતિનું નામ છે ભૂસ્થિર ઉપગ્રહ.
એના બે પ્રકાર છે, પરિવહન અને સંચાર.
તેનો સિદ્ધાંત છે પૃથ્વીના પરિભ્રમણના સમાન સમયગાળામાં પૃથ્વી ભ્રમણ કરે છે.
તેના સાધનો છે કાગળ, પૂઠું, પ્લાસ્ટિક દડો, મોટર, સેલ, વાયર વગેરે.
રચના: પૂઠાનું એક બોક્સ બનાવો, તેની મધ્યમાં ઇલેક્ટ્રિક મોટર ગોઠવો. તે હવે તેનું વાહકની તારની મદદથી સેલ સાથે જોડાણ કરો. મોટરની ધરી પર પૃથ્વીનો દડો ગોઠવો. હવે વિષુવવૃત્ત પર રહેલ બેટનો ઉપગ્રહ પૃથ્વીના દડા સાથે ગોઠવો.
ઓકે, સરસ. તમે શું બનાવ્યું છે?
નમસ્તે, મારું નામ જોશી અનુષ્કાબેન હર્ષદભાઈ છે. અમે શ્રી ભાખરી પ્રાથમિક શાળામાંથી આવ્યા છે. અમારો વિભાગ 2, પરિવહન અને સંચાર. અમારી કૃતિનું નામ સ્માર્ટ પાર્કિંગ. અમારો હેતુ એટલો જ છે કે ઓછી જગ્યામાં વધુ વાહનો પાર્ક કરી શકે. અમે તેમાં નકામા પૂંઠા, ચાર્ટ પેપર, કલર, ગાડી તેમજ વગેરે ઉપયોગ કર્યો છે. આજના આધુનિક યુગમાં વાહનોની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. આથી પાર્કિંગની જગ્યા ખૂબ જ ઘટતી જાય છે. સાથે સાથે વસ્તી વધારો થવાથી આજના યુગમાં જમીનની અછત ઊભી થઈ છે. મોટા શહેરોમાં પાર્કિંગની મુશ્કેલીઓ અને શહેરોમાં ટ્રાફિકનું નિયંત્રણ જળવાઈ રહે તે માટે અમે આ સ્માર્ટ પાર્કિંગ ઊભું કર્યું છે. કાર્ય પદ્ધતિ: નકામા પૂંઠા લીધા અને યોગ્ય આકારમાં તેની પટ્ટીઓ કાપી, સાથે સાથે પાર્કિંગ તૈયાર કર્યું અને રંગીન કાગળથી સુશોભિત કર્યું. કાળા કાગળથી રોડ તૈયાર કર્યો અને ગાડીઓ લગાવી. બાજુમાં બેસવાનો બાકડો તૈયાર કર્યો અને વૃક્ષ લગાવ્યું. તો આગળની માહિતી તમને દીક્ષિતભાઈ આપશે.
નમસ્તે, મારું નામ જોશી દીક્ષિતભાઈ દિનેશભાઈ છે. હું શ્રી ભાખરી પ્રાથમિક શાળામાંથી આવ્યો છું. હું તમને ફાયદા કહીશ. મંદિર, શોપિંગ સેન્ટર, રેલવે સ્ટેશન, દવાખાના, મોલની આજુબાજુની જગ્યામાં વધારે વાહનો પાર્ક કરી શકાય.
ચલો વિદ્યાર્થીઓ, તમે શું બનાવ્યું છે?
દેશી આરો પ્લાન્ટ. આ પહેલાં અમે એક પ્લાસ્ટિકની બરણી લઈને તેમાં તેના ઢાંકણમાં એક કાણું પાડ્યું. પછી તેમાં પ્લાસ્ટિકની બોટલ ફિટ કરી. ત્યારબાદ અમે તેમાં રૂ, કાંકરા, મોટી રેતી, નાની રેતી અને કોલસો નાખ્યો અને તેમાં ગંદુ પાણી નાખ્યું. થોડી થોડી વાર પછી તેમાંથી શુદ્ધ અને પીવાલાયક પાણી બહાર આવ્યું. તે એક પ્લાસ્ટિકની બરણીમાં જમા થઈ ગયું.
સરસ. બે તમે ચલો બેટા, તમે શું બનાવ્યું છે?
સરળ રીતે ગુણાકાર કરવાનો.
ચલો સમજાવો તો.
ધારો કે આપને 4 ગુણ્યા 5 કરવા છે તો આપણે પહેલાં 5 ઉપર સીધી સોટી રાખીશું અને પછી 4 ઉપર, એટલે આપણે 4 ગુણ્યા એટલે 20 આવશે.
સરસ. ચલો 7 ગુણ્યા 9 કરો તો.
7 ગુણ્યા 9 કરો એટલે આપણે 9 ઉપર રાખવાની ને પછી 7 ઉપર રાખવાની, એટલે 63 જવાબ આવશે.
સરસ, વેરી ગુડ. ચલો વિદ્યાર્થીઓ, તમે શું બનાવ્યું છે?
Magic chart.
સમજાવો તો.
ચાલો, પહેલા આપણે સરવાળો, ચોકડી સરવાળો જોઈશું.
એમની
આ ચોકડી સરવાળો છે. આપણે આ 23, 24, 33 અને 42નો સરવાળો કરીશું તો 99 આવશે અને 44, 33 અને 22નો સરવાળો કરશું તો પણ 99 જ આવશે.
સરસ, આગળ.
પુરોગામી સંખ્યા અને અનુગામી સંખ્યા. 33ની પુરોગામી સંખ્યા 34 છે અને અનુગામી સંખ્યા 32 છે.
સરસ.
ક્રમ ઉતરતો ક્રમ જોઈશું.
આવી રીતે આપણે ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ શોધી શકીએ છીએ.
ઉતરતો ક્રમ શોધી શકીએ.
સરસ.
આ ચડતો ક્રમ છે અને આ ઉતરતો ક્રમ છે.
ને આ ઉતરતો.
સરસ.
આપણે અવિભાજ્ય સંખ્યા શોધતા ના આવડે તો આ શોધી શકીએ. આ 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, આ બધી જ સંખ્યા અવિભાજ્ય સંખ્યાઓ છે.
આ બધી.
સરસ.
વિષમ સંખ્યા. પહેલા આપણે વિષમ સંખ્યા જોઈશું. આ બધી વિષમ સંખ્યા છે. 1, 11, 21, 31, આ બધી જ સમ સંખ્યાઓ, વિષમ સંખ્યાઓ છે. હવે આપણે સમ સંખ્યા જોઈશું. આ બધી જ સમ સંખ્યાઓ છે. 2, 12, 22, 32.
ઓકે, સરસ. ચલો વિદ્યાર્થીઓ, તમે શું બનાવ્યું છે?
કુદરતી ખેતી. કુદરતી ખેતી વિશે.
કુદરતી ખેતી વિશે. ચલો સમજાવો તો.
આ છે કમ્પોસ્ટ ટી અને આ છે કમ્પોસ્ટ ખાતર. કમ્પોસ્ટ ટી કાળો ગોળ, ચણાનો લોટ, સૂકા છાણા, દહીંનું મિશ્રણ કરી બનાવવામાં આવ્યું છે. તેને છોડના મૂળમાં નાખી અને છોડ વિકાસમાં વૃદ્ધિ પામે છે. ફળદ્રુપતા.
આ કમ્પોસ્ટ ખાતર છે. તેને બનાવવા માટે રાખ, નદીની રેતી, માટી, શાકભાજીનો કચરો, સૂકા પાંદડા, વનસ્પતિ, લીલો કચરો આની જરૂર પડે છે. આનું મિશ્રણ કરીને આ 3થી 6 મહિનામાં આ તૈયાર કરવામાં આવે છે. આ અમે અમારી સ્કૂલમાં બનાવેલું છે. આ એક મહિનાનું રિઝલ્ટ આવશે.
સરસ. વિદ્યાર્થીઓ, તમે બેટા શું બનાવ્યું છે?
વર્ગ અને વર્ગમૂળનું મોડલ.
સરસ, સમજાવો તો.
અમે શ્રી ઢીંઢણા પ્રાથમિક શાળામાંથી આવ્યા છીએ.
આ મોડલ દ્વારા આપણે વર્ગ અને વર્ગમૂળ શોધી શકીએ છીએ.
વિભાગ 4, ગાણિતિક નમૂનાઓ અને ગણનાત્મક વિચારણા. પ્રસ્તાવના. આજે આપણા બાળકોને સૌથી અઘરો વિષય ગણિત લાગે છે. તે હેતુથી ઘણા બાળકો ચાર્ટ અને ગણિતના મોડલ બનાવે છે. આ મોડલથી આપણા બાળકો હસતા રમતા કોઈ પણ સંખ્યાનો વર્ગ શોધી શકે છે. જેમ કે 2નો વર્ગ 4, પછી 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36.
સરસ. વેરી ગુડ. સરસ, ખૂબ જ સરસ. વિદ્યાર્થીઓ, તમે શું બનાવ્યું છે?
ચુંબકીય ભૌમિતિક આકારો.
ચલો, સમજાવો તો.
પહેલાં ડીશમાં પાણી ભરી લેવાનું, પછી તેની અંદર પ્લાસ્ટિક રબરના ઢાંકણ મૂકી તેની અંદર એક એક કરી ચુંબક મૂકવાના.
બે મેકશો એટલે
એક એક પહેલાં મૂક્યું, બે મૂકીશું એટલે સીધી રેખા બની જશે.
ત્રણ મેકશો એટલે ત્રિકોણ બનશે.
ચોથું મૂકશું એટલે ચોરસ બની જશે. થોડી વાર રહી. પાંચમું મૂકીશું એટલે પંચકોણ બની જશે સાહેબ. લાસ્ટ સાહેબ મૂકીશું એટલે સાહેબ ફૂલ બની જશે.
સરસ, વેરી ગુડ.